22મી જાન્યુઆરી અયોધ્યામાં Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને Gujarat સહિત દેશભરમાં ઉજવણીનો માહોલ છે, ત્યારે રાજકોટમાં પણ ભગવાન શ્રીરામના ભક્તિના રંગ દેખાઈ રહ્યા છે. અલગ અલગ વિસ્તારમાં અયોધ્યા અને ભગવાન શ્રીરામના ચિત્રો કંડારવામાં આવ્યા. મહિલા કોલેજ અંડરબ્રિજ પર ભગવાન શ્રીરામનું અદ્ભુત ચિત્ર બનાવવામાં આવ્યું. સાથે જ આબેહૂબ અયોધ્યામાં રામ મંદિરનું જે ચિત્ર છે તેવું જ કંડારવામાં આવ્યું.
જય શ્રી રામના નાદ સાથે આગામી 22 તારીખે અયોધ્યામાં ભગવાન શ્રી રામનું જે અયોધ્યા મંદિર જે છે તેનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, જેને લઈને રાજકોટની અંદર જોઈ શકાય છે રાજમાર્ગો પર ભક્તિમય માહોલ અને ભગવાન શ્રી રામની જે અલગ અલગ મૂર્તિઓ કંડારવામાં આવી રહી છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. ઠેર ઠેર આ રીતે રાજમાર્ગો પર ચિત્રો છે. ભગવાન શ્રી રામની અદ્ભુત જે ચિત્ર અત્યારે બનાવવામાં આવ્યું છે. આ છે રાજકોટના જે સૌથી વધારે ભીડભાડવાળો વિસ્તાર, એટલે કે સૌથી વધારે જ્યાંથી લોકો પસાર થાય છે તે ટ્રાફિકવાળો વિસ્તાર રાજકોટનો મહિલા કોલેજ અંડરબ્રિજ વિસ્તાર છે અને અહીંયાથી કાલાવડ રોડ એટલે કે નવા રાજકોટ અને જૂના મધ્ય અને જૂના રાજકોટને જોડતો આ વિસ્તાર છે. અહીંયા બીજી તરફ આ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. આબેહૂબ Ayodhya Ram Mandir બનાવવામાં આવ્યું છે. આ દ્રશ્યો બતાવશું સૌરાષ્ટ્ર અને Gujarat ના લોકો સુધી જે ભક્તિમય માહોલ પહોંચાડવાનો પ્રયાસ કરીશું, કેમ કે આગામી 22 તારીખે દિવાળી જેવો માહોલ સમગ્ર દેશની અંદર છે અને દિવાળી કરતાં પણ વધુ લોકોમાં ખાસ કરીને ઉત્સાહ રહેશે. અહીંયા ચિત્રકાર આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. ભાઈ, શું કહેશો, એક અદ્ભુત માહોલ, અલગ અલગ જગ્યાએ ચિત્રો બનાવવામાં આવી રહ્યા છે, કયા કયા ચિત્રો બનાવો છો?
અહીંયા આપણે તો અયોધ્યામય જ રાજકોટ જેમ બની ગયું છે એમ કયો તો હાલે, કારણ કે 22 તારીખે જે પ્રકારે દિવાળી જેવો માહોલ ઊભો થવાનો છે તો રાજકોટ કેમ પાછળ રહી જાય એમ. સમગ્ર દેશમાં જો દિવાળી જેવું હોવું જોઈએ અને છે જ, મને એવું લાગે છે, તો રાજકોટ કેમ પાછળ રહી જાય? તો અમને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક અમે ચિત્ર બનાવ્યું હતું કિસાનપરા ચોકમાં, અને રાજકોટવાસીઓને બીજું પણ ચિત્ર નિહાળવા મળે એ માટે એ હેતુથી કોર્પોરેશને, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને અમને એમ કીધું કે અહીંયા પણ એવું જ મંદિર છે એમ બનાવો કે જે તમે અહીંયા બનાવ્યું છે, એટલે જેથી કરીને આમ એવું લાગે કે ના, અયોધ્યામાં આમ અયોધ્યા જ છે, રાજકોટમાં અયોધ્યા જ બનાવી દીધું છે કોર્પોરેશન દ્વારા.
ચોક્કસ રાજકોટ જે છે તે અયોધ્યામય બની ગયું છે અને બનવું પણ જોઈએ, કેમ કે સૌથી મોટી બાબત છે. ઘણા વર્ષોથી આ જે લોકો રાહ જોતા હતા તે Ram મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી 22 તારીખે છે, ત્યારે રાજકોટ શહેરની અંદર અલગ અલગ આયોજનો પણ કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે રાજકોટના રાજમાર્ગો અને અલગ અલગ વિસ્તારોની અંદર રથ પણ, ભગવાન શ્રી રામનો રથ પણ ફરી રહ્યો છે. ત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ જગ્યાએ આ રીતે ચિત્રો કંડારવામાં આવી રહ્યા છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.